નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે ડીસા પાલનપુર હાઈવે ઉપર ચંડીસરથી મોટાની વચ્ચે જે ઓઇલ ઢળાયેલું છે, તો આ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કેટલી મૂર્ખામણી કરી રહ્યા છે કે નેશનલ હાઈવે ઉપર જે ઓઇલ 3થી 4 મહિના પહેલાં ઢળાયેલું હતું એને અત્યારે પાણીથી ધોઈ રહ્યા છે. એમ કોઈ દિવસ ઓઇલ જવાનું નથી, ઓઇલની ચિકાસ જવાની નથી. ઉનાળો આવે છે, ડામર ગરમ થવાનું છે, ઉકળવાનું છે, તો ચિકાસ વધવાની છે. ગાડીઓ વારંવાર સ્લીપો ખાય છે, એક્સિડન્ટ થાય છે, પણ આ નેશનલ હાઈવે ઓથોરિટીને કોઈ ધ્યાન દોરતું નથી. આ હાઈવેવાળા જો આ રોડની સાફ સફાઈ કરી રહ્યા છે, કોઈ દિવસ આ પાણીથી ઓઇલ ધોવાતું નથી, ફરી ચિકાસ તો રહેવાની જ છે એની એ જ. આ નેશનલ હાઈવે ડીસા પાલનપુર હાઈવે જે ગઈકાલે વરસાદ વરસવાથી 2થી 3 ગાડીઓ જે સ્લીપ ખાવામાં આવી હતી એ જ છે. જુઓ, રોડ ઉપર જે ઘીસી પાડવાની હતી એની જગ્યાએ આ લોકો ફક્ત ને ફક્ત પાણી ધોઈ રહ્યા છે. ખુલ્લેઆમ સરકારના પૈસા વેડફી રહ્યા છે, સરકાર ભ્રષ્ટાચારનું કરી રહ્યા છે. આ ઓઇલ કોઈ દિવસ પાણીથી ચિકાસ જવાની નથી. આજથી 15 દિવસ પહેલાં પણ મેં અનિકેત ઠાકર ધારાસભ્ય અને પ્રવીણભાઈ માળીને પણ જાણ કરી હતી, મીડિયામાં પણ જાણ કરી હતી. ફરીથી કાલે બે ગાડી વરસાદના કારણે સ્લીપ ખાધી, તેમ છતાં એ લોકોને જાણ કરી, તેમ છતાં સરકારની બેદરકારી અને નેશનલ હાઈવેની ઓથોરિટીની બેદરકારી, પાણીથી ચિકાસ જોઈ રહ્યા છે. ફરી 2 મહિના 4 મહિના પહેલાં જ્યારે ઓઇલ ઢળણું ફક્ત પાવડર નાખેલો હતો, આજે ફરી જે મેઇન જરૂરિયાત છે ઘીસી પાડવાની એ લોકો ઘીસી પાડી નથી રહ્યા અને ફક્ત આ પાણી ધોઈ અને એમનો ડસ્ટિંગ પાવડર કરી અને એમનું કામ ચલાવી રહ્યા છે.